વડતાલ-જોળ રોડ પરથી 9 મોબાઈલ ચોરનાર આણંદ એલસીબીની પકડમાં. આણંદ એલસીબીએ ચોરીના 9 મોબાઈલ ફોન સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી આરીફ યુસુફભાઈ વોહરાએ વડતાલ-જોળ રોડ પરની એક દુકાનમાંથી મોબાઈલ ચોર્યાની કબૂલાત કરી છે. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી કે આરીફ વોહરા ચોરીના મોબાઈલ વેચવા માટે આણંદના શાસ્ત્રી મેદાન નજીક આવવાનો છે. બાતમીના આધારે વોચ ગોઠવી આરીફને ઝડપી લેવામાં આવ્યો હતો. તેની સ્કૂલ બેગમાંથી અલગ અલગ કંપનીના 9 મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 2,12,991 આંકવામાં આવી છે. મોબાઈલ ફોન અંગે બિલ કે માલિકીના પુરાવા માંગતા આરીફે ગલ્લા તલ્લા કર્યા હતા. બાદમાં સઘન પૂછપરછ કરતા તેણે કબૂલ્યું કે તેણે તેના અન્ય બે સાથીદારો સાથે મળીને વડતાલ-જોળ રોડ પર આવેલ એક દુકાનનું શટર તોડી આ મોબાઈલ ચોર્યા હતા. એલસીબીએ બીએનએસએસ કલમ 106 હેઠળ મુદ્દામાલ જપ્ત કર્યો અને આરોપી આરીફ વોરાને વધુ તપાસ માટે તેને વડતાલ પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે.